નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજીમાં તાજેતરમાં શરૂ કરેલા નવા એસટી ડેપોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડેપોમાં પાયાની સુવિધાઓના અભાવને કારણે મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. મુસાફરોએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ડેપોમાં પીવાનું પાણી ઉપલબ્ધ નથી. આને કારણે ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને મહિલાઓને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે તેમને પાણી માટે બહાર ભટકવું પડે છે. આ મુદ્દે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ નિવેદન આપ્યું છે. જન આક્રોશ યાત્રા અંતર્ગત અંબાજી પહોંચેલા ગેનીબેન ઠાકોરે નવા એસટી ડેપોમાં પાયાની સુવિધાઓના અભાવ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે થોડા દિવસ પહેલા જ અંબાજી પોલીસ સ્ટેશન પાસે આવેલા આ ડેપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાંસદ ઠાકોરે તંત્રને વહેલી તકે મુસાફરી માટે જરૂરી સુવિધાઓ, ખાસ કરીને પાણીની વ્યવસ્થા ઊભી કરવા અપીલ કરી હતી, જેથી મુસાફરોને પડતી અગવડતા દૂર કરી શકાય. આ બાબતે અંબાજી bus depot manager KP ચૌહાણને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા પાણી થોડા સમય માટે જ આવે છે, જેના લીધે ટાંકી ખાલી રહેતી હોય છે. તેમણે ઉમેર્યું કે તેઓ ટેન્કર દ્વારા પાણીની પૂર્તિ કરે છે, પરંતુ કદાચ મુસાફરો કે લોકો દ્વારા નળ ચાલુ રાખવામાં આવતા હોવાથી ટાંકીનું પાણી વહેલું પૂરું થઈ જાય છે. મેનેજર ચૌહાણે વધુમાં જણાવ્યું હતું કે આ સમસ્યાના નિરાકરણ માટે હવે ડેપોમાં એક સિક્યોરિટી ગાર્ડ તૈનાત કરવામાં આવશે અથવા નોટિસ લગાવવામાં આવશે, જેથી પાણીનો બચાવ થઈ શકે અને મુસાફરોને પૂરતું પાણી મળી રહે.